નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડીસીપી ઝોન 3 અભિષેક ગુપ્તાના અધ્યક્ષસ્થાને ઝોન 3ની કચેરી ખાતે શાંતિ સમિતિની બેઠક મળી. ઉત્તરાયણના પર્વને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે Vadodara શહેર પોલીસ કટિબદ્ધ થઈને આ તહેવાર શાંતિથી ઉજવાય તે માટેના પ્રયત્નો કરી રહી છે. ત્યારે શહેરના પોલીસ કમિશનર નરસિમ્હા કુમારની સૂચનાને લઈ ડીસીપી ઝોન 3માં આવતા વાડી, પાણીગેટ, કપુરાઈ, માંજલપુર, મકરપુરા આ પોલીસ સ્ટેશનમાં આવતા આગેવાનોને સાથે રાખીને શાંતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. શાંતિ સમિતિની આ બેઠક મળી હતી. કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે, ચાઇનીઝ દોરી અને ચાઇનીઝ ટુક્કલનો ઉપયોગ ન થાય, તેનું વેચાણ ન થાય, સાથે જર્જરિત બિલ્ડિંગ પર ટોળા એકત્રિત ન થાય, વેપારીઓ પોતાની દુકાન પર ફાયર સેફટીના સાધનો રાખે, આ તમામ સમજણ આપવા માટેની આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું.
રિક્ષાવાળો તો ખૂબ સારો છે.
આવનાર જે 14 તારીખે મકરસંક્રાંતિનો તહેવાર છે તે અનુસંધાને ઝોન 3ના પાણીગેટ, વાડી, કપુરાઈ, મકરપુરા, માંજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારના તમામ સમાજના આગેવાનોને બોલાવવામાં આવ્યા હતા અને તેમને શાંતિથી કાયદાના દાયરામાં રહીને સાવચેતીપૂર્વક કોઈને પણ કોઈ ઈજા ન થાય, નુકસાન ન પહોંચે તે રીતે ઉત્તરાયણ મનાવવા બાબતે જાણકારી આપવામાં આવી. આ ઉપરાંત અત્યારે જે ચાઇનીઝ દોરી, તુક્કલ, ગ્લાસ કોટેડ દોરીનો જે વપરાશ વધી રહ્યો છે તેના વેચાણ ઉપર બેન છે, તો તેને વેચવું નહીં અને તેનો વપરાશ કરવો નહીં, કારણ કે વાપરનાર પર પણ ગુનો દાખલ થઈ શકે છે. જે વસ્તુ બેન છે તેનો ઉપયોગ ન કરવો જોઈએ. આ ઉપરાંત જે કન્જેસ્ટેડ અને જર્જરિત હાલતમાં રહેલ બિલ્ડિંગો પર અમુક હદથી વધારે લોકો ટોળા ભેગા થઈ શકે છે, તેમાં કદાચ બિલ્ડિંગ કોલેપ્સ થાય તો જાનહાનિ થવાની સંભાવના રહે છે. તથા જે વેપારી વર્ગ છે તેઓ દુકાન પણ ફાયર સેફ્ટી માટે ફાયર એક્સટિંગ્વિશર રાખે તે બાબતે અમે અગાઉ પણ વેપારીઓને જાણ કરી હતી અને અહીં પણ સમાજના આગેવાનોને આ બાબતે સૂચના આપવામાં આવેલ છે કે તેઓ તેમના લેવલે પણ લોકોમાં અવેરનેસ ફેલાવે. આ ઉત્તરાયણ આપણે સૌ શાંતિપૂર્વક રીતે કોઈ પણ નુકસાન થયા વગર સેલિબ્રેટ કરીએ તે માટે કોઈ પશુ પક્ષી કે કોઈ વ્યક્તિને કોઈ દોરીના કારણે કોઈ ઈજા થાય તો તે બાબતે કોન્ટેક્ટ કરવા માટે હેલ્પલાઇન નંબર પણ અમે આ શાંતિ સમિતિ મિટિંગમાં લોકોને આપેલા છે.